કિરીટભાઈ રતિલાલભાઈ પટેલ, ગામ આંધી, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત. આ યુટ્યુબ પર આપણે SHREE VASHUDEV PRAKRUTIK KRUSHI SEVA KENDRA આંધી નામની ચેનલ બનાવી છે, જેની અંદર સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતીના વિડીયો એવા આપણે એમાં શેર કરીશું. બીજું કે હાલ અત્યારે આપણે મારા ખેતરમાં, મારા પોતાના ખેતરમાં ઊભો છું અને આ બળદથી હું ખેડ કરતો રહેલો છે. આની અંદર મારે એક વીંગા જમીનની અંદર શાકભાજીની અંદર સહભાગી પાક તરીકે બધા બનાવવા છે. ત્યાં દેખાય છે ત્યાં મેં પર્વતનું વાવેતર કર્યું છે. હવે આની અંદર થયું શું છે કે ઓણ ચોમાસું ઘાટું મોટું રહ્યું અને મારે પૂરો પૂરો ઘાસ થઈ ગયું હતું, એટલે મારે યુનિકાટ છાંટવી પડી. અને યુનિકાટ છાંટી એટલે પછી પેલા ઘાસને પાડવા માટે ટ્રેક્ટર ફેરવવું પડ્યું. પણ એ અરસાની અંદર આપણા ભાવનગર જિલ્લાના ઈશ્વરભાઈ, પાલીતાણા તાલુકાના ઈશ્વરભાઈ જોડે આપણે સંપર્ક થયો અને એણે અમારા ગામના એક જમાઈ છે વિનોદભાઈ, એમણે ફોન કર્યો હતો ઈશ્વરભાઈને અને કહ્યું હતું કે તમારે નવી જમીન તૈયાર કરવી હોય ને તો એકડે 50 લીટર ગૌમૂત્ર છાંટી દેવાનું, એટલે તમારી રાસાયણિક ખાતર કે કોઈ રાસાયણિક દવા છાંટલી હોય તો તેનું ખલાસ થઈ જાય, એમ કહેવાનો મતલબ એ છે. તો આજે આપણે મારા ખેતરમાં એવું જ થયું હતું. આપણે 45થી લીટર જેવું ગૌમૂત્ર છાંટતા હતા. એ મારો ભાઈબંધ છે એક, મારી સાથે મને મદદ કરે. હવે એ છાંટતા છાંટતા આઠેક ચા એના ગૌમૂત્ર પતી ગયું. એટલે આજે મને રિઝલ્ટ દેખાયું કે જે ગૌમૂત્ર છાંટેલું હતું એ ઘાસનો વિકાસ એકદમ થયો છે. આ તમે જોઈ શકો છો, આ ઘાસ ગૌમૂત્ર એની ઉપર પડ્યું એટલે ઘાસનો વિકાસ થયો. હવે આ બાજુ એ 7-8 ચા મને કહે કે 7થી 8 ચા છાંટવાના રહી ગયેલા છે. હવે એ આપણે જોઈએ, આ ખેતરની અંદર જે લીલું લીલું દેખાય છે એ ગૌમૂત્ર છાંટેલું છે, જ્યારે આ બાજુ છે તે બધું એટલો બધો વિકાસ નથી થયો. કહેવાનું તાત્પર્ય એ છે કે ગૌમૂત્રનું પરિણામ છે જ. અમારા ખેતરમાં આ બાજુનો જે વિસ્તાર દેખાય એ એટલું બધું ઘાસનો જે છે એ બધું એટલું બધું રિઝલ્ટ નથી, જ્યારે આ બાજુ ઘાસ મોટું દેખાય છે. એનું કારણ કે આ ઘાસોની ઉપર આપણે ગૌમૂત્રનો છંટકાવ કરેલો હતો અને આ બાજુ 7-8 ચા રહી ગયેલા છે. એટલે કોઈ બી ખેડૂત ભાઈઓને જો એમ લાગે કે મારે રાસાયણિકવાળી જમીન છે કે રાસાયણિક ખાતર નાખેલું કે રાસાયણિક દવા, તો આવો એક પ્રયોગ કરીએ કે એકડે 50 લીટર ગૌમૂત્ર છાંટીને પછી કંઈ વાવેતર કરીએ તો આપણી જમીનની અંદર જે રાસાયણિક ખાતર અને રાસાયણિક કોઈ દવા છાંટી હોય નિંદામણનાશક, તો તેનો ખલાસ થઈ જાય, કહેવાનો એમ ભાવાર્થ આ છે. અને ધીરે ધીરે હવે આપણે બધા પ્રાકૃતિક ખેતી તરફ વળીએ એવી આપણા રાજ્યપાલની બી ઈચ્છા છે. આપણા રાજ્યપાલ જે આચાર્ય દેવવ્રતભાઈ જે આવેલા છે, એનો અથાગ પ્રયત્ન છે કે ગુજરાતના ખેડૂત જો કરશે ને તો આખા વિશ્વના ખેડૂતોએ આ વાત માન્ય રાખવી પડશે. કારણ કે આપણા ગુજરાતે દેશને આપ્યો છે. સરદારભાઈ વલ્લભભાઈ પટેલ, બાપુ ગાંધીજી, એવા ઘણા બધા આપણા નેતાઓ છે જે ગુજરાતમાંથી પેદા થયા છે. અને ગુજરાતની ધરતી જો એવા ખેડૂતોની ધરતી છે કે જેને વિશ્વની અંદર ડંકો વગાડશે એમ. આપણે ત્યાં સહકારી સંસ્થાથી માંડીને કોઈ પણ આપણે જોઈ લેવું ગુજરાતની અંદર, આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ બી આપણા ગુજરાતના જ છે, અમિત શાહ બી આપણા ગુજરાતના જ છે. એ ગુજરાતની ધરતી એટલી એ છે, એટલે આપણા આચાર્ય દેવવ્રતભાઈ જે રાજ્યપાલ છે એમનું બી એવું માનવું છે કે ગુજરાતના ખેડૂતો જો સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતી અપનાવશે તો આખા વિશ્વની અંદર આ માન્ય કરશે. કારણ કે હવે આ છૂટકો જ નથી આપણા માટે. અત્યારે આપણે જોઈએ તો એટલા બધા રોગો આવી ગયા છે રાસાયણિક ખાતર આપણે વાપરી વાપરીને. અને આપણા બાપ દાદાઓ આની અંદર ખેતી કરતા હતા, કોઈ જાતના એ લોકો પાસે રોગ ન હતો, કોઈ જ નહીં હતું કે એટલી બધી જીવાતો બની. અત્યારે રાસાયણિક દવા છાંટીને આપણે નહીં જોઈ લઈએ એવી જીવાતો જોઈ રહ્યા છે. અને જો હજુ આપણે રાસાયણિક ખાતરનો ભરપૂર ઉપયોગ કરીશું તો આવનારા દિવસો આવતી પેઢી માટે આ જમીન પણ નથી રહેવાની અને આપણું સ્વાસ્થ્ય તો બગડશે જ, પણ આપણી જમીન પણ આપણી આવનારી પેઢી માટે રાખીશું નહીં. એટલે કોઈ બી હિસાબે હવે આપણે સુભાષ પાલેકર ગાય આધારિત ખેતી તરફ વળીએ એવી આ યુટ્યુબના માધ્યમથી હું કિરીટભાઈ રતિલાલભાઈ પટેલ, આત્મા પ્રોજેક્ટ ઓલપાડનો કન્વીનર અને સુરત જિલ્લાના તાલુકા વતી સહ કન્વીનર છું, સંયોજક છું. અને એ મારી અપીલ છે મારા ગામના કે મારા તાલુકાના કે મારા જિલ્લાના આ વિડીયો કોઈ બી ખેડૂત જોઈ તો એ પ્રાકૃતિક ખેતીનું માર્ગદર્શન લઈ. આપણા પાલેકરજી બી દર રવિવારે એમની યુટ્યુબ પર ચેનલ ચલાવે છે. દર રવિવારે 7:30થી 12 વાગ્યા સુધી યુટ્યુબ પર આપણે શિબિરના માધ્યમથી મળતા રહેલા છે. અને એમના જે પ્રોગ્રામની અંદર જે જે ખેડૂતોએ સારા સારું પરિણામ લીધું છે એ પણ આપણી સાથે કન્વીન થાય છે. એટલે દરેક ખેડૂતો દર રવિવારે આપણે પાલેકરજીની શિબિરમાં કરીએ એવી મારી અપીલ છે. ચાલો, જય ગૌ માતા, જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય જય ગરવી ગુજરાત.